બટા, જો આપણે લીંબુડી છે ને, એમાં લીંબુ ઉતારવાના છે. એમાં કોઈ ઘરે થાય આવ્યું નથી કોઈ. ડોશી કે મારે ઘરનું કામ એટલું છે ને, હવે આપણે બંને લીંબુ ઉતારવા જશે.
હા બાપુ.
આ કેટલી લીંબુડી છે ને કોઈ દાડિયા નથી ગામમાં જતા. અને આમાં તો એક લીંબુ ના રહેવા દેતા સોરકણા. ગામમાં સોર જ એટલા વધી ગયા મજા. લીંબુડી લીંબુડી ફરી જાય, મજા એક લીંબુ નથી રહેવા દેતા. હાલ આપણે આમાં હાલા તો આગળ.
Amazing!
બટા, થોડાક આમાં લીંબુ ઝાઝા લાગે, આ ઉતારવા માંડ હાલ. હાલો, બીજી લીંબુડી, આમાં લીંબુ થોડાક જ હતા જો. હવે આ લીંબુડી એવી હાલ. બટા, જો અહીં કેટલા લીંબુ હતા, એક લીંબુ ન દેવાતા. આ ત્રણ સોર એવા છે ને, એક લીંબુ ના દેવાતા હતા. બધાને ખેતરમાં પૂગી જાય.
હા.
હાલે હાલે આપણા ખેતરમાં આવી જાય.
હા.
બધાને ખેતરમાં જતા હતા તો આ મજા.
બાપુ, આજ રાતે કેટલા હતા? રાતે સોરી ક્યારે?
હા બટા, આપણે હવે કાલ જોઈએ ત્યારે કેટલા હતા, રાતે કોક ચોરી જાય એ.
હા.
હવે ધ્યાન રાખવાનું ચાલુ કર્યું છે. લીંબુનો ભાવ એટલો છે, 200 ના કિલો છે.
હા.
સારો નો ભાવ કહેવાય.
હા.
આ શું કરવા, સોરને તો હાથમાં આવી જાય તો મારી મને ઢીબો નાખવા છે. ક્યાંય ક્યાંય કોક કોક લીંબુ છે, એ પાછા કાસા છે, પાકા પાકા બધા લઈ જાય છે. આમાં શું એક લીંબુ ન રહેવા દીધું. હાલ હવે આપણે આમાં હાલ્યા આગળ હાલ.
એ સપના સપના, હાલને અત્યારે આ લીંબુનો ભાવ કેટલો હે? આપણે એક થેલી વેચીને તો 1000 રૂપિયા આવી જાય. કે હા, અત્યારે તો આ લીંબુનો ભાવ બહુ વધી ગયો. કે હાલ હવે આપણે આમ આગળ જઈને લીંબુ વીણવા માંડીએ, નકર પછી ઓલા ડોહોની આવી જાય. હાલે લે બેનપણી, આપણે હજી લીંબુ થોડા પીણાય નામ તો ઓલા ડોહોની આવી છે.
બટા, તો આમ એક એક થેલી ભરાઈ ગઈ, અડધી આખી થેલી ભરી લીધી છે. હાલ આપણે આમ સાંજે નિયમો ખાતા જઈએ.
હા, હાલો.
હું થાકી ગયો હાવ, અડધી થેલી આખી થઈ ગઈ.
એ સોનલ,
શું કે બેનપણી?
આપણે લીંબુ વીણવા તો આવી ગયું, પણ થેલી તો લાગ્યું નથી.
હા બેનપણી, આપણે થેલી લાવ્યું નથી. સેજલ તે હાસી જ વાત કીધી.
તો હું રે થેલી લેતી આવી.
આમ સે પડી હોય ને લેતા આવજે. હાલ બેનપણી, આપણે લીંબુ વીણવાનું.
એક જો ઓલા પડી ગઈ, લાઈન લઈ લે. આજ તો આ ડોહો હે ને, આજ તો સાનમાની આખી ભરી લેવી. આજ આખી ભર્યા વગર બારું જાવું જ નથી.
બેનપણી થેલી લઈને આવી?
હા.
આવડી મોટી થેલી?
હા. હાલો લીંબુ વીણવા માંડી.
આખી ભરવી જ પડશે. આખી ભરી જ લેવી એટલે માર્કેટમાં મોકલાવી દઈશું એટલે પૈસા આવી જાય આપણે.
હા, હવે હાલો લીંબુ વીણવા માંડી.
ના કયો કા લીંબુ વીણવા માંડો. લીંબુ કેવા હારા કા?
તું ઓલા કણે લીંબુ હારા ને ઈ લીંબુડીએ વઈ જા, અને બેનપણી તું ઓલી લીંબુડીએ વઈ જા અને હું ઓલી લીંબુડીએ વઈ જાઉં.
હા
બેનપણી આ કણ ઉતારવા માંડ, આ કણ કેટલા બધા છે.
હા, આમ જો બેનપણી અહીંયા હેઠે ઢગલો છે કે આ હા. આમ જો બેનપણી કેવા લીંબુ, આમ જો આ હા હા હા. અલે બેનપણી મેં આટલા લીંબુ.
આમાં.
આમ જો બેનપણી કેવા લીંબુ છે.
હા, આજ તો કેટલાય પૈસા આવી જાય છે હો.
હા, પણ બેનપણી પૈસા આવી જશે, ઓલો ડોહો આવશે ને તો આપણે સોયત્રા બોલાવી દઈશું.
એની ધ્યાન રાખજો ડોહાની.
એ હું ઓલી લીંબુડીએ વીણવા વઈ જાઉં છું, અહીંયા ધ્યાન રાખજે આમથી ન આવી શકે.
એ હો.
ઓલી બેનપણી ચાય વહી ગઈ છે, હું વળી આ વીણું. આ લે, આ કેટલા લીંબુ લાય કાયું કા વીણવા માંડું. આમ જો કેટલા બધા છે. આ તો ઓલા ડોહાને ભૂખ જ દઈ દે, ઈ તો ઉતારતો જ, પણ એને હજી એક થેલી નહીં ભરી. અમે તારે એક થેલી હમણાં ભરી નાખશું. આટલા લીંબુ લાય થેલી નાખવા. બેનપણી હાલે હાલે થેલી જાય.
નાખ દે આમાં કાંઈ કા.
આજ તો આખી થેલી ભરી લેવી છે. એ બેનપણી કેટલા લીંબુ વીણા?
આટલા દેજો વીણા હે.
તે આપણે આખી થેલી ભરવાની, હમણાં બપોર ચડશે. પછી ભૂખાઈ લાગે આપણને.
હમણાં ભરી લઈ. હા, કાંઈ કા ભરી લઈ. હાલો.
હા તે લાય હું ઘડી કાંઈ વીણાવું.
આ લે, જો આમે સોર્યા બધા છે ભારે.
હા
તું આમથી નામ જા, હું આથી નામ જા. આ તો પકડા પાર કરવા હો.
હો
હા છે ને, રાઈડ નાખજો.
હો.
હું આથી નામ જાઉં હો.
લી બેનપણી, આમે ડોહો હે.
શું કે?
હવે શું કરશું? આટલા લીંબુ લઈ લીધા છે હવે.
હા, ઓલો ડોહો તો હોય.
હાલ લે, એ તો આપણને દેખી ગયો. હવે આપણે શું કરશું?
આપણે ક્યાં જઈશું?
હે તો હાલો કાંઈ કાંઈ હાલ્યું થઈ ગયા. લીંબુડી
ભાઈ, ધડ ધડ ધડ, આપણે પકડવું જોઈશે. લાય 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 બેટા, તું અહીં ઊભી રહે, ધોકો ગોતો હું મારવા જોશી ને કે હાર છે નહીં આપણને હો. આ લાય અસલ મજાનો મોટો ચડ્યો, લાય લઈને આવેલો.
સપના, તારે આ થેલી લેવી હોય ને તો લે, માથી તો ઉપાડતી નથી ને કાવડ ઓલા કાળિયા ડોહાના હાથમાં આવી જાય છે ને તો એ રહ્યો, ઈ મૂકશે જ નહીં આપણને. હાલો કાંઈ.
આ બેટા, ઓલી સોર ભાગી ગયા ને આમ જો, આ ઠેલી મૂકે છે, કેટલા લીંબુ ઉતારે આપણે જોઈએ. હા, એ આખી ઠેલી ભર નાખી. આમ જો, આ રીતે ઠેલી નાખતા છે ને આપણે એટલે ઉતારવા ઓછા. હવે હે ને ભાઈ, બીજી વાર દેખે ને એટલે ધોકે ને ધોકે મારી ગયું છે નહીં. હાલ આપણે આમ તો બીજા ઉતારી હાલ.
લે, આ ડોહો તો નકરો ગેબો લઈને રખડે મને. હવે મારા વગર નહીં રે. આપણે હાલો કાલો તો આમ ભાગી ગઈ.
બાપુ, આ સોરી તો નીકળ્યું જ નથી. આપણે ધોકો લઈને વાહન થાવી.
હાલ લે, હું થવા હું થાવો દોડું તું આવ્યું.
હાલો હાલો, ઓલો ડોહો આવી ગયો.
ઊભી રે. સોર તો વયા ગયા. કાઢી મૂક્યા ખેતર બાર. ઈ તો જ્યાં રમણા સટી માં છોડીને આમ મૂકીને આવ્યો હો. લાઈન કાઢી તો નકી બી જશે ને તો રોજ છે. લાઈન કાઢી તો.
બાપા કેટલા આઘા જાય છે, હજે નો આયા. હવે આમ હાલા આવે છે.
બધા સોર તો જ્યાં આવો રટી કાઢી મજા હાથમાં નો આવે નકર ધોકે ને ધોકે મારવા તા. રોજ લીંબુ સોરો ઈ જ આવતા હશે. હાલ આપણે હાલા જાય. એટલે આપણે ઠેલી પડી હાલ હાલા જાય.
એ બેન પણ ડોહોને આપણા મોઢા પાડી ગયો.
હું
આપણે એક વસ્તુ કરી.
હું
તું એને લાજ કાઢી જા અને એક સોડા લઈ આવી. એમાં ઓલી ઝાડા થવાની દવા નથી આવતી, આ ઈ નાખી દે.
હા,
હું લેતા આવું સોડા.
હાલે તે જા. આ ડોહો આમ નહીં માને. આ બધા ફૂલડા કાઢીને લાજ કાઢ નાખવી છે. આ બધા ફૂલડા કાઢી નાખ્યા. બેનપણી, તું આ ફૂલડા પકડ. તું બેનપણી સોડા લાવી.
હા, આ એને ઓલી દવા લાવીને નાખી દઉં.
નાખી જાય. નાખી દે.
હાલો હવે તમે કોઈ આવો કે હું એકલી જાઉં?
બેનપણી મિક્સ કરી નાખ.
હા.
બેનપણી એકલી ચા એટલે ખબર ન પડે.
હા, હું લાજ કાઢીને જાઉં.
આ તો ગઈ, માર ખાય કે ન ખાય, આપણે હું આપણે હાલશે બે સાહેબ. હા.
એ બેટા, આપણે હું આ પાણા ઉપર કરી કઈ દેવા આપણે તાર કેવું છે ને મારે કહેવાનું. બેટા, એટલે છોકરાને વહુ નો છે ટિફિન લેવાનું કીધું તું બપોર ટિફિન દેવા આવશે. આ ટિફિન આ કોણ હોય છે?
એ બાપા, હાલ્યો સોડા.
આ મોટાની વહુ. તો ટિફિન જ ન ગયું તમારે આજે?
હા, ટિફિન નથી લાવી, સોડા લાવી, પી લ્યો.
એ સોડા સોડા પીવી જ જોઈશે ને.
પપ્પા, સોડા હારી છે ને?
હા બેટા, સોડા હારી હો.
હા.
આ તો ટિફિન નો લાવીને સોડા આવી તો સારું છે જો.
હા, તમે સોડા પી લ્યો.
આ પેટમાં થોડુંક તો પડે જ તો ખરું. હમણાં એમ પી દાવ તો નહીં બેટા. તાર પીવું સોડા?
હા, તમે સોડા પી લ્યો.
હાલે પી લે. એ વાવ, તમે આ સોડામાં શું નાખ્યું તું? મને પેટમાં ગડબડ થવા માંડી.
બાપા, કાંઈ નતું નાખ્યું.
તમારા છોકરાને વાવ તો હું ને.
હા.
આ લે લે, આ દોલી સોર મારો ડોસ ધોંગો હોય ને તો લે લાકડી લઈને વાયા થાવ.